નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે ચર્ચા કરવાની છે આવનારી શિયાળુ સિઝનની અંદર ઘઉં અને ચણાનું ખૂબ મોટી માત્રાની અંદર વાવેતર થવાનું હોય ત્યારે એમાં કેવી કેવી કાળજી રાખવી જોઈએ, કાળજીના ભાગરૂપે બિયારણનો દર કેટલો રાખવો જોઈએ, વાવેતર અંતર કેટલું રાખવું જોઈએ, નિંદામણ ન ઉગે એના માટે કેવી કાળજી રાખવી જોઈએ એ વિષય ઉપર ચર્ચા કરવાની છે. એ ચર્ચા કરવા માટે હું આપની સાથે આપનો દોસ્ત Manish Baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. દોસ્તો, છેલ્લા 6-7 વર્ષોની અંદર જ્યારે ગીર સોમનાથ જિલ્લાના એક વૈજ્ઞાનિક તરીકે અહીંયા આવવાનું થયું ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોને મળ્યા, એમાંથી ઘણા બધા તારણો કાઢ્યા અને તારણ રૂપી આપણે વિડીયોના માધ્યમથી તમારા સુધી જે માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. આ યજ્ઞની અંદર આપ સર્વે મિત્રો સહભાગી થાવ, જેથી કરી અને આપણે આ માહિતી છે એ મોટા સમૂહ સુધી પહોંચાડી શકે. કારણ કે આ ગુજરાતની અંદર 50 લાખ કરતા વધારે ખેડૂતો છે અને એને આ માહિતી પહોંચાડવી જરૂરી છે. ખેડૂતો આપણા સુધી પહોંચે એના માટે થઈને તમે એને આ માહિતી શેર કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જેટલા લોકો નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, લાઈક કરી દે અને બેલ આઇકોન ઉપર ક્લિક કરી દે, જેથી કરીને સટાસટ તમને માહિતી મળી જાય. આવી તમને એક વિનંતી છે. દોસ્તો, આજનો ટોપિક આપણો છે ઘઉં અને ચણાના પાકનું વાવેતર જ્યારે કરીએ ત્યારે એમાં ઘણા બધા પ્રશ્નો છેલ્લા ઘણા બધા દિવસથી ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે ફલાણું બિયારણ છે, ફલાણું બિયારણ છે, પણ એની ચર્ચા આપણે આગળના વિડીયોની અંદર કરશું. પરંતુ આજે આપણે ચર્ચા કરીએ એમાં ઘણાના પ્રશ્નો એવા હતા કે સાહેબ, ઓરવીને વાવેતર કરવું જોઈએ કે કોરા ખેતરની અંદર વાવેતર કરવું જોઈએ? એટલે મારો પહેલો પ્રશ્ન તમને છે, જે કોઈ ખેડૂત મિત્રો ઓરવીને વાવેતર કરે છે એ કોમેન્ટમાં એનો અનુભવ લખે. બાકી કોરા ખેતરની અંદર આખી દુનિયા વાવેતર કરે છે, એના અનુભવની તમને મને બેયને ખબર છે. પણ જે મિત્રો ઓરવીને વાવેતર કરે એના માટે ખૂબ અગત્યનું છે. એટલે મારા હિસાબથી ને મેં જે ખેડૂત મિત્રો સાથે ચર્ચા કરી, અમે જે અનુભવ લીધો, બરાબર, અને સાથે સાથે અમે જે એક્સપેરિમેન્ટ કર્યા એમાં એવું રિઝલ્ટ જાણવા મળ્યું છે કે જો ખેતરને ઓરવીને વાવેતર કરવામાં આવે, ખાસ કરીને ચણાના પાકનું, તો એમાં ખૂબ સારા પરિણામ મળે છે. ચણાના પાકના મૂળનો વિકાસ ખૂબ સારો થાય છે. ચણા ઊંડે સુધી તમે વાવી શકો એટલે એની અંદર સુકારાનું પ્રમાણ ઓછું રહે છે. આ તમારા માટે ખૂબ ફાયદો છે. ઓરવીને વાવેતર ચણાની અંદર કરવું જોઈએ, જેથી કરી અને તમે છે એ એક વચ્ચેનું પિયત છે એ આપી શકો અને એ પછી તમે 30 દિવસ સુધી પિયત ના આપો તો તમારે ચાલતું હોય છે. પણ જો ઓરવીને વાવેતર, ખાસ કરીને ભાલના વિસ્તારના ખેડૂતોનો તમે અનુભવ જાણો ને તો તમને ચણા બાબતે ખૂબ સારો અનુભવ ભાલના વિસ્તારના ખેડૂતોને છે. એટલે આ માહિતી તમારા માટે ખૂબ અગત્યની છે, એટલે ખાસ યાદ રાખજો.
ઓરવીને જો વાવવામાં આવે તો ચણાની અંદર તો બેસ્ટ રિઝલ્ટ મળે છે. બીજું, તમે આજથી 10-12 વર્ષ પહેલા જાઓ, જ્યારે ઓટોમેટિક ટ્રેક્ટરની ઓરણી નહોતી ત્યારે મોટા ભાગના ખેડૂત મિત્રો ઓરવીને ઘઉંનું વાવેતર કરતા હતા. બળદથી જ્યારે વાવેતર થતા હતા ત્યારે ઓરવીને ઘઉંનું વાવેતર કરતા હતા, ખૂબ સારા પરિણામ મળતા હતા. એ પછી એને પાળા બાંધવાની અંદર થોડીક તકલીફ થતી હતી, પણ આજે જો તમે વિચારો તો એ કરી શકાય એમ છે, પરંતુ મોટા ટ્રેક્ટરથી આ વસ્તુ પોસિબલ નથી, એટલે ઘઉંના પાકની અંદર પોસિબલ નથી. પરંતુ જો તમારે ચણાનું વાવેતર કરવું હોય તો એ the best છે. પરંતુ તમારે ડ્રીપની અંદર કરવું હોય તો તમારા માટે બે વસ્તુ, ઓરવી અને કોરામાં, ખાસ કરીને ઓરવીને ચણા અને ઘઉંનું વાવેતર ડ્રીપમાં કરી શકાય. એટલે મારા હિસાબથી હું મત આપું છું ઓરવીને વાવેતર કરવાને. એટલે તમારે પણ જો પોસિબલ હોય અને અખતરો કરવો હોય તો 5 ક્યારાની અંદર, 1 વીઘાની અંદર, 1 એકરની અંદર તમે કરી શકો. પણ ચણાની અંદર મારી તમને એક નમ્ર વિનંતી છે કે જો ઓરવીને વાવેતર કરવામાં આવે તો બેસ્ટ રિઝલ્ટ મળશે. બીજું, ઘણા બધા ખેડૂત મિત્રોનો હજી પણ ફોન આવતો હોય, ઘણા એમ પૂછતા હોય કે સાહેબ વાવેતર અંતર ઘઉંમાં કેટલું રખાય? હવે ઘઉંમાં વાવેતર અંતરની વાત કરીએ તો ઘઉંની ભલામણ છે મિત્રો બે હાર વચ્ચે 22.5 સેન્ટીમીટર, બરાબર? એટલે કે 9 ઇંચની બે હાર વચ્ચેનું અંતર રાખવું જોઈએ. મોટા ભાગના ખેડૂત મિત્રો જે અમુક અમુક વિસ્તારમાં તમે જાઓ, અમુક જુનાગઢનો વિસ્તાર, અમુક તમે જામનગરનો વિસ્તાર, ત્યાં ખરેખર 9 ઇંચની જાળીએ વાવેતર થાય છે. પરંતુ આપણો અમુક જે વિસ્તાર ઓટોમેટિક વાવેતર કરી 4.5ના વાવેતર કરે, 4.5 ઇંચે ઘઉં વાવી દે પછી છેલ્લે ફરિયાદ કરે તમે કીધું તું એમ કર્યું પણ ઘઉં ઢળી તો ગયા, કારણ કે એને જગ્યા નથી મળતી. 4.5 ઇંચ એટલે કેટલું થયું? તમે એટલું અંતર થયું, બરાબર? આમાં તમારા ઘઉંના છોડવાને કેમ ફેલાવવું, એના પાંદડા એમાં ફૂટ ઓછી આવે તો વધારે ફૂટ લેવા માટે તમારે 22.5 સેન્ટીમીટર એટલે કે 9 ઇંચની જાળીએ આપણે વાવેતર થવું જોઈએ. હવે એ ઘણા મને એમ પૂછે કે એક સાહમાં, એક ક્યારામાં કેટલા સાહ આવે? હવે ભાઈ એ તમે 9થી ગણી લો એટલે તમને ખ્યાલ આવી જાય કે આપણે 70નો ક્યારો રાખ્યો, 72નો ક્યારો રાખ્યો, 80નો ક્યારો રાખ્યો, એ તમને પાછી ખબર હોય એટલે એ પ્રમાણેના સાહ બેહતા હોય છે. પણ 9ની જાળીએ ઘઉંનું વાવેતર કરવું જોઈએ. જ્યારે ચણાની અંદર કાબુલીની અંદર જઈએ તો કાબુલી તમે 24થી લઈ અને 30ની જાળીનું વાવેતર કરો. તમારી જમીન કેવી છે ને એની ઉપર આધાર રાખે. જમીન તમારી કાળી છે, ભારે કાળી છે કે હળવી છે, તો એની ઉપર તમારે કાબુલી ચણા છે. જો હળવી હોય તો 24 અને ભારે હોય તો 30ની જાળીએ કાબુલી ચણાનું વાવેતર કરી શકાય. જે લોકો મોટા કાબુલી ચણા વાવે છે આ એની વાત છે. દેશી ચણાની અંદર જનરલી ભલામણ આપણે 18 ઇંચની છે, બરાબર? 18 ઇંચની જાળીએ વાવેતર કરવું જોઈએ, કારણ કે ઘાટપ હોય તો પોપટા બેહે વધારે, પછી હાવ ખુલ્લું ખુલ્લું હોય તો એ પોપટા નથી બેહતા. આવું ખેડૂત મિત્રોનો અનુભવ છે.
એટલે મોટા ભાગના દેશી ચણા, પણ આમાં પણ જમીનનો રોલ મહત્વનો છે. જો જમીન થોડીક મધ્યમ હોય, લાલાશ પડતી હોય, હલકી હોય તો એની અંદર 18ની જાળી હોય તો બરોબર છે. પણ જમીન ફૂલ કાળી હોય ને પાણી પકડતી હોય ને ઘેડ વિસ્તારની જમીન હોય એવી રીતના હોય તો તમારે છે એ 20ની જાળીએ 24ની જાળીએ જવું જોઈએ. એટલે ખાસ કરીને ચણા દેશી અને કાબુલીમાં ખાસ કાળજી રાખજો. ઘઉંવાળા મિત્રોને મારી એક નમ્ર વિનંતી છે, 9ની જાળીએ વાવેતર કરો તો વધારે સારું. બાકી તો 4.5 તમે બધા કરવાના છો. બીજી વાત અગત્યની વાત કે બિયારણનો દર કેટલો રાખવો જોઈએ. હવે અમારા વિસ્તારની અંદર તમે જાઓ ને તો એક ગામની અંદર હું મિટિંગની અંદર ગયો, 150 ખેડૂતો ભેગા થયા. એક ખેડૂતે મને પ્રશ્ન કર્યો કેટલું બિયારણ વાવવું જોઈએ. ભલામણ છે યુનિવર્સિટીની, ભલામણ છે યુનિવર્સિટી એટલે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી. તમને એમ થાય કે આપણે ભારતનું ઘઉંનું મુખ્ય સંશોધન કેન્દ્ર જે કરનાલની અંદર આવેલું છે એની ભલામણ લઈ લો તોય ભલે, અને ICR IRI જે દિલ્હી પૂસાની અંદર જે ભલામણ કરવામાં આવે છે એની તમે વાત કરો તોય ભલે, મેક્સિમમ 100 કિલોથી લઈ અને 125 કિલોની ભલામણ છે. આ હેક્ટરની વાત થઈ, બરાબર? એટલે જો એને વીઘે કાઢવામાં આવે, આ 100 ગુઠાની વાત થાય અને 100 એ ભાંગીએ, બરાબર, એટલે ગુઠે 1 કિલો છું, હવા કિલો છું, ગુઠ 1 થી 1.25 કિલો જેટલી વાત થઈ. હવે તમે તોય છતાં આપણે ભલામણ એક વીઘે 20 કિલો, 16 ગુઠાના વીઘામાં 20 કિલો ઘઉંની ભલામણ કરેલી છે. 16 ગુઠાના વીઘામાં એટલે ગુઠે કિલોની તમે વાત કરો તો 100 ગુઠે વીઘો હેક્ટર થાય, બરાબર? એટલે આ ખાસ તમારે યાદ રાખવાનું છે. આનાથી વધારે ઘઉં ઘાટા વાવવામાં આવે, બરાબર, 20 થી 25 કિલો એટલે બહુ ઇનફ થઈ ગયું. કદાચ આપણે માનીએ ભલામણ કરતા આપણે ફેરફાર છે, ભલામણ 9ની જાળીની હતી, તમે વાવો છો 4.5, એટલે તમારે 40 કિલો વાવવું જ પડશે. અને જેને દોઢો વીઘો છે, 100 ગુઠાનું, એને 60 કિલો વાવવું પડશે, કારણ કે તમે 4.5 વાવો છો એટલા માટે. પણ તમે જો ઘાટું વાવેતર કરતા ન હો અને આ રીતના વાવેતર કરતા હોય તો 20 કિલોથી લઈને 25 કિલો બિયારણ એટલે સુફિશિયન્ટ થઈ જાય. પણ તમારા મનની મરજીમાં આપણે કંઈ કહેતા નથી, પણ મારી ભલામણ એવી છે કે જો 9ની જાળીએ અને 20 કિલો બિયારણ વાવવામાં આવે તો ઘઉંમાં બેસ્ટ રહે. ચણાની વાત કરીએ તો કાબુલી ચણા છે એ તમારે 100 કિલો 100 ગુઠાના વીઘાની અંદર તમારે 16 થી 18 કિલો કાબુલી ચણા વાવવાના છે, એ ખાસ યાદ રાખજો. બિયારણનો દર છે કાબુલી ચણાનો છે એ 16 થી 18 કિલો જેટલો છે, જ્યારે દેશી ચણા છે એ 10 થી લઈ અને 12 કિલો સુધી તમે વાવી શકો, બરાબર? એનાથી વધારે ચણા ઘાટા વાવવાથી ચણાની અંદર પણ પાછું ઉત્પાદન મળતું નથી, એ તમારે ખાસ મુદ્દો ધ્યાને રાખવાનો છે. છેલ્લી વાત છે નિંદામણની સમસ્યા. તમને મને બેયને ભૂકાશ બોલાવે, કારણ કે અત્યારે મજૂરને મળતા નથી, મજૂર આવે તો મજૂરને કંઈ કહેવાતું નથી. આવી સમસ્યા થતી હોય, ઘણા બધા ખેડૂત મિત્રો પ્રશ્ન કરતા હોય છે. પણ ખેર, આપણે ધ્યાન એવું રાખવાનું છે કે નિંદામણના નિયંત્રણ માટે પહેલેથી કેવી કાળજી રાખવી જોઈએ. તો પહેલી વાત, નિંદામણ નાશક દવાનો જો ઉપયોગ ન થાય તો વધારે સારું, પણ જો તમારે કરવાનો થાય, તમારે ઘાસિયા નિંદામણ ઉગતા હોય, ગોળ પાનવાળા નિંદામણ ઉગતા હોય, બરાબર, એટલે આંબો આવી જાય, કૂતી આવી જાય, આ બધા ઘઉંની અંદર બહુ નડે, તો એના માટે થઈને પેન્ડી મિથિલિન આવે ને, પેન્ડી મિથાલિન 30% ઈસી દવા જે આવે એ તમારે એક પંપની અંદર, આ ઘઉંની વાત કરું છું, એક પંપની અંદર તમે 90 મિલી નાખી અને છંટકાવ કરો. પાસા પગલે હાલવાનું છે, આમ પાસા પગલે, બરોબર, આમ આગળ આમ આમ હાલવાનું નથી, તો તમને રિઝલ્ટ સારા મળે. પાસા પગલે એક બે ખેડૂત મિત્રોના અનુભવ હમણાં જ એણે કીધું કે સાહેબ આમ કરવાથી અમને રિઝલ્ટ સારા મળ્યા હતા. બીજું, નોઝલનો જે ફોટોગ્રાફ્સ અહીંયા મૂકવામાં આવે છે, એવા ફોટોગ્રાફ વાળી નોઝલ તમને મળતી હોય, આ ફોટોગ્રાફ્સમાં બતાવી એવી, એ નોઝલનો જ નિંદામણનાશક દવાના નિયંત્રણ માટે ઉપયોગ કરવાનો છે, બરાબર. આ 15 લીટર પાણીનું માપ છે. હવે બીજી દવા આપણે ઓક્ઝીફ્લુરોફેન નામની જે દવા આવે છે એ તમે આ બંનેને મિક્સ કરીને છાંટશો એટલે તાકાતવાળું રિઝલ્ટ મળે, યાદ રાખજો. નિંદામણમાં આ તમારે ઓક્ઝીફ્લુરોફેન અને પેંડી બે ભેગું કરવું હોય તો આપણે અહીં લાલ અક્ષરે લખીએ છીએ, આને નાખવાનું 70 મિલી, બરોબર, અને આને નાખવાનું છે 5 મિલી, યાદ રાખજો. ઓક્ઝી 5 મિલી અને પેંડી 70 મિલી. મોટા ભાગનું નિંદામણ આમ સાફ કરી નાખે, એટલે 70% તમને ઉગાવો ઓછો થાય નિંદામણનો, એટલે ખાસ યાદ રાખજો. બીજી વાત, પાણી હારે પાવાની નથી, યાદ રાખજો. પાણી હારે પાવા માટે ભલામણ નથી, નહીં તો તમે એમ કહો સાહેબ તો ઘઉં ન ઉઈ ગયા તમે કીધું એ આ ખોટું છું, એવી વાત નથી, પણ આ તમારે ધ્યાને રાખવાનું છે. આ જ વસ્તુ સેમ ડોઝ સાથે ચણાની અંદર રિપીટ કરવાની છે. ચણામાં તમને એમ થાય પેંડી એકલી મારવી, 90 મિલી ઝીંકો. તમને એમ થાય પેંડી અને ઓક્ઝીફ્લુરોફેન બે ભેગું મારવું, 70 મિલી 5 ml નાખો, ખૂબ સારું પરિણામ. ગમે એવું ખડધાવ ખેતર હોય તો પણ ઘણા સારા પરિણામ મળે. હા, તમને એવું થાય કે આના પરિણામ મળ્યા નહોતા, તેમાં થોડુંક પાણીમાં વિચાર કરો, કુંડી ભરેલી હોય 18 દિવસના અને એને પછી છંટકાવ કરવા લઈ જાય પાણીને, એ પાણીનો આપણે છંટકાવમાં ઉપયોગ લઈએ તો તમને પરિણામ નથી મળવાનું. તાજું પાણી વાપરવાનું છે. જ્યારે ખેતરની અંદર બેરલ ભર્યું હોય, કુંડી ભરી હોય, જે કર્યું હોય, તાજું પાણી વાપરવાનું છે પરિણામ મેળવવા માટે. બીજો મુદ્દો, હવામાં ભેજની માત્રા જેટલી ઓછી, એટલે સૂકી હવા હશે એટલે કે ગરમીનું પ્રમાણ વધારે હશે, ઉપરાંત વાતાવરણમાં ભેજ ઓછો હશે અને ગરમી ઉપરથી બાકાજીકી બોલાવતી હશે તો આ પરિણામ નહીં આપે, આ બાકાજીકી નિંદામણ સામું નહીં બોલાવી.
એટલે સાંજના ટાઢા પોરે મતલબ આનો ઉપયોગ કરવાનો છે, સાંજ સવાર, તો તમને ખૂબ સારા પરિણામ મળે છે. એટલે આટલી માહિતી આની હતી. બીજું ખાસ કરીને આગળના વિડીયોની અંદર તમારે કેવી માહિતી જોઈએ એની કોમેન્ટ કરવાનું છે, એ ખાસ કરીને નહીં ભૂલતા. આ સિવાય મિત્રો આ વાત થઈ ગઈ ઘઉં અને ચણાના પાકમાં નિંદામણ કઈ રીતના નિયંત્રણ કરવું, ઓરવીને વાવવું કે કઈ રીતના કરવું. બીજું, જે ખેડૂત મિત્રોને પશુપાલન ખેતી સાથે કરે છે અને લીલા ચારાની સમસ્યા હોય તો એના માટે બજારની અંદર કાળી જુવાર ખૂબ મસ્ત આવે છે અને અત્યારે એનો વાવેતરનો બેસ્ટ ટાઈમ છે. તો એના માટે તમે કાળી જુવારનું બિયારણ છે એ શોધ કરી અને તમારા ખેતરની અંદર વાવી શકો. એક વીઘાની અંદર આપણે 5 કિલો ખાલી વાવવાનું છે. જો તમે બે ઢોર રાખતા હોય, બે પશુ રાખતા હોય તો અડધા વીઘાની અંદર આ કાળી જુવારનું વાવેતર કરશો એટલે તમને માલામાલ કાળી જુવાર કરી દે, કારણ કે સારો સારો થઈ જાય. તો એવા સારાના હેતુથી તમે કાળી જુવારના બિયારણ માટે અમારા ગીર સોમનાથ જિલ્લાની અંદર અહીં આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. વધારે માહિતી એની પાસેથી મળશે. ઉપરાંત તમને એવું લાગે કે સારું છે તો તમે તમારા ખેતરની અંદર વાવેતર પણ કરી શકો. જેણે વાવેતર કર્યું બીજા લોકોને ભલામણ કરજો, જેથી કરીને એને પણ આવો લીલો ચારો મળી રહે. આટલી માહિતી તમારા સુધી પહોંચાડવાની હતી.
તમામ મિત્રોને નવા વર્ષના રામ રામ. નવું વર્ષ તમારા માટે ખૂબ શુભદાયી નીવડે એવી ભગવાન શ્રીને પ્રાર્થના.
અસ્તુ, આભાર. જય હિન્દ, ભારત માતા કી જય.